વાત કરીશું સમાચાર પર અમરેલીની. તો અમરેલી જિલ્લામાં કમોસમી માવઠાને કારણે ખેતી પાકને નુકસાન થયું છે. તો આ અંગે મંત્રી Kaushik vekariya ખેડૂતોની મુલાકાતે પહોંચ્યા છે. તો અમરેલીના સાંસદ ભરત સુતરિયા, સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળા, ધારીના જેવી કાકડિયા, અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી સહિત આગેવાનો સાથે રહ્યા હતા. તો સાવરકુંડલાના ગ્રામ્ય પંથકમાં ખેતી નુકસાન અંગે જાત નિરીક્ષણ કરવા મંત્રી Kaushik vekariya પહોંચ્યા હતા. સાવરકુંડલા તાલુકાના જાબડ ખાતે ખેડૂતોના નુકસાનની વાળા ખેતી પાકોનું નિરીક્ષણ કર્યું. તો અમરેલી જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ સહિત ખેતી વિભાગ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું. તો ખેડૂતોને નુકસાન અંગે Kaushik vekariya ત્યાં પહોંચ્યા હતા અને ખેડૂતોની મુલાકાત લીધી હતી. તો કમોસમી વરસાદથી મહત્વની વાત એ છે કે સૌથી મોટું નુકસાન ખેડૂતોને થાય છે, કારણ કે ખેડૂતોના ઊભા પાકની ખેડૂતોને ચિંતા થતી હોય છે. તો વરસાદ અણધાર્યો વરસી રહ્યો છે. અણધાર્યો માવઠાને કારણે ખેડૂતોની સ્થિતિ પડ્યા પર પાટું જેવી થઈ ગઈ છે અને કહી શકાય કે મોંમાં આવતો કોળિયો ખેડૂતોનો છીનવાઈ ગયો છે, કારણ કે આ પાકોને ખૂબ જ મોટું નુકસાન થાય છે, જેથી ક્યાંક ખેડૂતોને આર્થિક નુકસાન પણ થઈ શકે છે. તો હાલ મંત્રી Kaushik vekariya ખેડૂતોની મુલાકાતે પહોંચ્યા હતા. અમરેલીથી આ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કમોસમી વરસાદને લઈને ખેડૂતોને નુકસાન થયું છે. તો ખેડૂતોને મળવા માટે Kaushik vekariya ત્યાં પહોંચ્યા હતા. તો કમોસમી વરસાદથી ખેડૂતોને સૌથી મોટું નુકસાન, તો હાલ મંત્રી ખેડૂતોની મુલાકાતે પહોંચ્યા છે. તો દ્રશ્યમાં જોઈ શકાય છે, તેઓ હાલ અત્યારે મળવા માટે પહોંચ્યા છે. અમરેલીથી આ સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વની વાત છે, હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી જ હતી અગાઉ, જેને પગલે ક્યાંક એવું લાગી રહ્યું છે કે હવામાન વિભાગની આગાહી સાચી પડી છે, કારણ કે ગુજરાતની અંદર ઘણા જિલ્લાઓમાં, ઘણા રાજ્યોની અંદર અત્યારે હાલ વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક છૂટો છવાયો વરસાદ છે તો ક્યાંક ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે અમરેલીની આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ. અમરેલી જિલ્લાની અંદર પણ આ કમોસમી વરસાદ વરસી રહ્યો છે. તો અરબી સમુદ્રની અંદર ડિપ્રેશનને કારણે હાલ અત્યારે ગુજરાત પર તેની અસર જોવા મળી રહી છે. ગુજરાતની અંદર કમોસમી વરસાદ વરસી રહ્યો છે. તો આ જ મુદ્દે આપણી સાથે લાઈવ જોડાયા છે અશોક. સીધા અશોક સાથે કનેક્ટ થઈશું અને અશોક જોડેથી તમામ આ બાબતની વિગતો મેળવીશું. અશોક, અત્યારે આપ લાઈવ જોડાયા છો, ખેડૂતને નુકસાનને લઈને મંત્રી Kaushik vekariya ત્યાં ખેડૂતોની મુલાકાતે આવ્યા છે, શું છે અપડેટ?
જણાવી દઉં છું કે હાલ અમરેલી જિલ્લામાં પણ છેલ્લા ચોવીસ કલાકથી અવિરત વરસાદ પડી રહ્યો છે. કમોસમી વરસાદને લઈને ખેતી પાકમાં પણ ક્યાંક ને ક્યાંક નુકસાની જોવા મળે છે. તેને લઈને ખેડૂતો અત્યારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આપણે અત્યારે ખેતરની અંદર છે અને હાલ જે હું તમને ખેતરના દ્રશ્યો બતાવી રહ્યો છું કે હાલ જે અત્યારે ખેતરની અંદર જે કપાસ છે, કપાસની અંદર પાણી સતત હોવાના કારણે પાકની અંદર નુકસાની જોવા મળે છે. ખેડૂતો પણ ક્યાંક ને ક્યાંક નુકસાની મુશ્કેલીમાં હોય. આ છેલ્લા ચોવીસ કલાકથી વરસાદ પડી રહ્યો છે અવિરત, તેને લઈને કે તંત્ર પણ અત્યારે જાગૃત હોય. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તાત્કાલિક નિર્ણય લઈને તમામ મંત્રીઓને પણ બોલાવવામાં આવ્યા હતા અને આનો નિર્ણય કરી તમામ મંત્રીઓને અત્યારે વિસ્તારની અંદર સર્વે કરવામાં આવે છે. ખાસ કરીને આપણે અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલી જિલ્લાના જે મંત્રી કૌશિકભાઈ વેકરિયા કરીને છે, તેઓએ અમરેલીના અમરેલી વિસ્તારના જે ધારાસભ્ય છે તેમને પણ સાથે રાખી અત્યારે મુલાકાત કરી રહ્યા છે. ખેડૂતોની પણ માંગ છે કે મંત્રી દ્વારા જે સર્વે કરવામાં આવે ને જે મુલાકાત લેવામાં આવે, વહેલી તકે જે એમને પાક નુકસાનનું સર્વે વળતર મળે તેવી પણ માંગ કરી રહ્યા છે. તેને લઈને આપણી સાથે અમુક ખેડૂતો પણ જોડાણા છે, તેમની પાસેથી વધુ જાણવાના પ્રયાસ કરીએ કે હાલ જે અત્યારે જે ખેડૂતો છે અત્યારે કઈ બાબતનું નુકસાન થયેલું છે અને કઈ બાબતે વધુ જાણવાના પ્રયાસ કરીએ. શું કહેશો, અત્યારે જે વરસાદ પડી રહ્યો છે કઈ બાબતનું નુકસાન છે?
હું અમરેલી જિલ્લો બગસરા તાલુકો વડાળા ગામના સરપંચ પુનાભાઈ પાઘડાળ બોલું છું. સતત બે દિવસથી આ કુદરતી આફત આવી છે. આ વસ્તુ કુદરતના હસ્તકની છે, પણ આ બાબતે ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું છે. અત્યારે મગફળી અને સોયાબીનની ફૂલ મોસમ છે અને આ મોસમના હિસાબે કોઈને મગફળીના વાવેતર પાક લેવાની તૈયારી હતી, કોઈને પાથરા પડ્યા છે, કોઈને મગફળી ઉપાડેલી પડી છે, કોઈના હલર હાલે છે મગફળીના. એવી જ રીતે સોયાબીનમાં પણ પોઝિશન છે, સોયાબીન વાઢેલા પડ્યા છે. અને સોયાબીનની તો કઠણાઈ એવી છે કે જો બે ત્રણ દિવસ આવી રીતે વરસાદ વરસશે ને તો વાઢેલા સોયાબીન ઉગી જાય. અને ત્રીજા નંબરે કપાસમાં પણ એવડી મોટી નુકસાની છે. આ તમને હમણાં દ્રશ્ય બતાવ્યું, કપાસના ત્રણ આ ત્રીજા દિવસ છે વરસાદનો અને કપાસની ફાટેલા કપાસની લાળુ થઈ ગઈ છે. મગફળી અને સોયાબીનની મોસમના હિસાબે કપાસ વીણવા માટે મજૂરો મળ્યા નથી. ખેડૂતોના તમામ કપાસ ફાટેલા છે અને એ કપાસમાં કપાસિયા ફૂલીને નાની સોપારી જેવા થઈ ગયા છે. એ દિવસ આવી રીતે જો હવામાન રહે તો એ કપાસિયા ઉગી જવાના છે અને ઉગી ગયા પછી આ કપાસનું વજન પચાસ ટકા ઉપર ઘટી જાય. આ કપાસને માર્કેટમાં વેચવા ખેડૂત જાય ને તો પાંચસો રૂપિયા પણ આ કપાસનો ભાવ નહીં આવે. એટલે ખેડૂતોને બહુ મોટી નુકસાની છે, કુદરતી આફત છે. અને રાજ્ય સરકારશ્રીને, આ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી, એ તમામ આગેવાનો અને નેતાઓને મારા તરફથી વિનંતી છે કે વધારેમાં વધારે ઝડપથી દરેક ખેડૂતોને આ નુકસાનીનો સર્વે કરી અને ખેડૂતોને સહાય મળે એવી મારી માગણી છે.
ખાસ કરીને ખેડૂતો દ્વારા પણ હાલ જણાવવામાં આવ્યું છે કે વહેલી તકે તમને સર્વે કરી અને વહેલી તકે તમને પાક નુકસાનનું જે વળતર છે તે મળે. ત્યારે આપણી સાથે અન્ય પણ ખેડૂતો જોડાણ, તેમની પાસેથી શું કહેશું, અત્યારે કઈ કઈ બાબતનું નુકસાન છે,
અત્યારે આ કપાસનું છે, મગફળી અને સોયાબીન વરસાદને કારણે બગડી ગયા છે. આ લેવાય એમ નથી અને વરસાદ ચાલુ છે.
શું કહેશો અત્યારે હાલ નુકસાની થઈ?
સાહેબ, નુકસાની બહુ જબર નુકસાની છે ખેડૂતોને. આ નુકસાની સરકારશ્રી થોડી સહાય કરે તો લોકોને થોડીક રાહત થાય, બાકી નુકસાની બહુ જબરી છે. કપાસ, સોયાબીન, મગફળી એમાં નુકસાની વધારે પડતી છે, કારણ કે વરસાદ આ ત્રીજો દિવસ છે એક ધારો વરસાદ એમાં, એટલે નુકસાની બહુ છે.
શું કહેશો અત્યારે હાલ જે અત્યારે નુકસાની છે કપાસ, સોયાબીન, મગફળી સહિતના પાક?
કપાસ કપાસની નુકસાની બહુ છે અને સોયાબીનની નુકસાની છે, માંડવીની માંડવીની નુકસાની છે. એટલે બધાને અટાણે ખેતરોમાં પાથરા પડેલા છે, હલર હાલ્યા નથી, એટલે પાથરા ત્રણ દિવસ ત્યાં પલ્લે છે, એટલે એ માંડવીમાં કઈ વસ્તુ લેવાની થાય નહીં, હળી જાય, બધું ઉગી જાય. એટલે પાથરા તણાણા છે બધાને ઘણાઈને. અને વહેલી તકે સરકાર આને સર્વે કરીને સહાય આપે એ અમારું એવું છે.
ખાસ કરીને આપણે ખેડૂતો સાથે મુલાકાત કરી, ખેડૂતો પણ અત્યારે વહેલી તકે તેમને સર્વે કરી અને વહેલી તકે વળતર મળે તેવી આશાઓ રાખી રહ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં સરકાર ક્યારે વળતર આપશે તે જોવાનું રહ્યું છે.
જી અશોક, ત્યારે એવો પણ પ્રશ્ન થઈ રહ્યો છે કે હાલ મંત્રી પોતે ત્યાં ખેડૂતોના નુકસાનીની અંગે ચર્ચા માટે પહોંચ્યા હતા, ત્યારે મંત્રી અને ખેડૂતો વચ્ચે કઈ ચર્ચા થઈ હતી અને શું કહ્યું હતું તેમને?
જી, ચોક્કસ કહી શકાય છે કે જે કૌશિકભાઈ વેકરિયા સહિત તેમને ધારાસભ્યો અને સંસદ સભ્ય શ્રી આ અમરેલી જિલ્લાની અત્યારે મુલાકાતમાં છે. રાજ્ય સરકાર દ્વારા પણ તાત્કાલિક સર્વે થાય તેના માટે છે અત્યારે ખેડૂતો દ્વારા પણ મંત્રીશ્રીને પણ રજૂઆત કરવામાં આવી છે. હાલ જે મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા સહિતની જે ટીમ છે આ વિસ્તારની અંદર, તેમને વહેલી તકે આ સર્વે થાય અને વહેલી તકે તેમને વળતર મળે, જેથી કરીને આગામી દિવસોમાં જે એમનું શિયાળુ પાકનું વાવેતર કરવું છે તેમાં તેમને જે પૈસા આવે અને એમનું વળતર મળે તો તેઓ ઉપયોગ કરી શકે તેવી પણ રજૂઆત કરવામાં આવી છે. પરંતુ ખાસ કરીને આપણે વાત કરીએ અમરેલી જિલ્લાની, તો અમરેલી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી અવિરત કમોસમી વરસાદને લઈને ઠેર ઠેર નદી નાળાઓ પણ નદી નાળાઓમાં પણ પાણી વહેતા થયા છે. ત્યારે ખાસ કરીને અમરેલી જિલ્લાના જે જળાશયો છે, ખાસ કરીને અમરેલી જિલ્લાનું જે મોટું ડેમ આવેલું છે ખોડિયાર ડેમ, તેમાં પણ અત્યારે પાણીની આવક વધુ હોવાને કારણે પણ તેના પણ દરવાજા ખોલવામાં આવે છે. અમરેલી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી અવિરત વરસાદને કારણે ક્યાંક ને ક્યાંક જગતનો તાત મુશ્કેલીમાં હોય તેવું પણ હાલ જોવા મળ્યું છે. જી,
અશોક, છેલ્લો પ્રશ્ન પૂછીશ કે હાલ અત્યારે અમરેલીમાં કેવો માહોલ છે?
ખાસ કરીને ગઈ રાતથી જ પણ અવિરત વરસાદ પડવાના કારણે જગતનો તાત સહિત તમામ લોકો મુશ્કેલીમાં હોય અને હાલ વાતાવરણ પણ ઠંડુ હોય, ભર શિયાળે અત્યારે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો છે અને ક્યાંક ને ક્યાંક જનજીવન અસ્તવ્યસ્ત થતું હોય તેવું પણ જોવા મળ્યું છે. અને વહીવટી તંત્ર પણ અત્યારે તાત્કાલિક કામગીરી કરી રહ્યા છે. જે તે વિસ્તાર છે ત્યાં લોકોને પણ મુશ્કેલી પડતી હોય તો તેની માટે પણ તંત્ર ખડે પગે હોય તેવું પણ જોવા મળ્યું છે. જી.
જી અશોક, અમારી સાથે જોડાય અને તમામ વિગતો આપવા બદલ અશોક આપનો આભાર. તો જે પ્રકારે આપણે અત્યારે શહેરમાં જોયું કે ત્યાં કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે, હાલ મંત્રી પણ ત્યાં પહોંચ્યા હતા.
તો અમરેલી જિલ્લામાં હાલ અત્યારે કમોસમી વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વાદળ છવાયું વાતાવરણ અમરેલીની અંદર જોવા મળી રહ્યું છે.